Junagadh જિલ્લાના માણાવદરમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા સાથે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામે જંગી જનસભા સંબોધી હતી. ગુજરાત જોડો અભિયાન, જેમાં આ સદસ્યતા અભિયાન જે આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું ચાલી રહ્યું છે, અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં ગાબડું પાડીને પોતાની પાર્ટીને મજબૂત બનાવી રહ્યા છે ને આ ગાબડું પાડવાનો સિલસિલો આ દિવસોમાં યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના માણાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગાબડું પાડ્યું છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી જવાહર ચાવડા, જેઓ ભાજપના નેતા છે, તેમના સમર્થકોને આમ આદમી પાર્ટીમાં જોડવામાં ગોપાલ ઇટાલિયા સફળ થયા હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે, જેમાં કેટલાક ભાજપના હોદ્દેદારો, સરપંચો અને ભાજપ જિલ્લા પંચાયતના સભ્ય પણ આમ આદમી પાર્ટીમાં ગઈકાલે જોડાયા હોવાનું કહેવાઈ રહ્યું છે.
માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટવાળો છે એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદરની જનતાએ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો વિસાવદરથી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા થનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદર વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી છે.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ હતું ત્યારે હાર્દિકભાઈ આપ સાથે હતા. અત્યારે ભાજપમાં એવું ચર્ચા છે કે હાર્દિક પટેલને ભાજપ વાળા તમારી સામે મૂકવા માંગે છે, એવી કંઈક ચર્ચા છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ જુનાગઢના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે સી આર પાટીલ જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે. આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા ગામમાં મગજ દોડાવવું જોઈએ.
જવાહરભાઈ ચાવડા આપમાં જોડાય છે એની જાહેરાત ક્યારે?
એ તો હવે હું કેમ કહી શકું,
જોડાવાના છે ખરી?
એની મારી પાસે કોઈ સમાચાર નથી અત્યારે.
જવાહરભાઈના અંગત ટેકેદાર છે જીવાભાઈ, એ આજે જોડાણા છે.
એ સારી બાબત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સર, ભાજપનું બુથ લેવલના કાર્યક્રમો સામે તમારી આગળની રણનીતિ શું રહેશે?
બૂથ લેવલના કાર્યકર્તા કઈ નથી, કોન્ટ્રાક્ટ લેવલના, ટેન્ડર લેવલના, કટકી લેવલના કાર્યકર્તા છે. કોઈ વિચારધારા વાળો માણસ, સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલ વાળા વચ્ચે ભાજપમાં આપે ભાજપ વાળા આંકડો, કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્યકર્તા અડીખમ, જેલમાં જવાના ધંધા કર્યા છે. એટલે હવે સમય પાકી ગયો છે, તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે, જેટલું ખમા એટલું નહીં ખમવું પડે. તમે ધરપત રાખો, બહુ સારું થાય.
ઓકે.
નું પણ નિર્માણ થયું હતું અને હાલ આ મામલાને લઈને પોલીસે જે પકડવાના આરોપીઓ બાકી છે તેમને પકડવા માટે પણ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.